કેરીની સિઝનની આ ખાસ તાજી ફ્રેશ કેરીઓ છે, જેનું બારે માસ આપણે ચટણી બનાવીને મૂકવાના છીએ ફ્રીઝમાં, કે જેથી કરીને સમોસા, કટલેસ, કોઈ કોઈ પણ આપણે ફરસાણની આઈટમમાં એનો આપણે ઉપયોગ કરી શકીએ. એની ટાઈમ આપણે ચટણીનો પ્રોબ્લેમ થતો જ હોય છે, કિચનમાં જઈએ ને ત્યારે ભજીયા માટે કે કોઈ પણ ફરસાણની આઈટમ માટે, તો એ દરેક ફરસાણમાં આ ચટણી ઉપયોગમાં આવશે. તો આ રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. કેરી આપણે અહીં ધોઈ લીધી છે અને એનું માપ સાઈઝ કઈ રીતે હોય છે ચાલો તમને બતાવું.
અહીં બે કેરી છે ને એ ટોટલ કિલો કેરી છે. આપણે ઓનલી પાંચસો કેરીનો જ ઉપયોગ કરવાનો છે. પાંચસો કેરી આપણે લીધી છે. પાંચસો કેરી સામે પાંચસો ખજૂર લેવાનો છે. ખજૂર એકદમ સોફ્ટ, તાજો અને પોચો લેવાનો છે. ફ્રીઝમાં મૂકેલો જો હાર્ડ હોય ને તો એ આ રેસીપીમાં નહીં ચાલે. એકદમ ફ્રેશ તાજો ખજૂર પોચો લેવાનો છે.
આપણી આ કેરી છે ને રાજાપુરી કેરી છે, એટલે એની છાલ બહુ જાડી છે, એટલે આપણે આ જાડી છાલ એને દૂર કરી દઈશું. રાજાપુરી કેરી છે કે જેથી એનો દળ સારો હોય છે. કોઈ પણ કેરી લઈ શકાય, પણ અંદાજે છે ને એનું માપ જળવાવું જોઈએ. અને આ છે ને ખમણી છે, એનાથી આ કેરીને ખમણવાની છે. કેરીની સરસ રીતે છાલ ઉતરી ગઈ છે. હવે એને આપણે ખમણી લઈશું. ખમણમાં કંઈ ક્વોલિટીની જરૂર નથી, એને ઓલરેડી આપણે ક્રશ જ કરવાનું છે. એટલે આ ખમણ આખું થવું જોઈએ કે થોડુંક અધકચરું થાય તો એવું કંઈ જરૂરી નથી. એટલે આપણે ખમણી અને એને પછી એને પ્રોસિજર કરશું ને છેલ્લે જ્યારે, ત્યારે આને છે ને ક્રશ કરવાનું છે. જુઓ, આ રીતે આપણે ખમણ કરી લીધું છે અને હવે આપણે આના સીડ્સ કાઢશું. એક વસ્તુ યાદ એ રાખવાની છે અહીં કે ફ્રીજમાં મૂકેલો ખજૂર હોય ને એ, અથવા તો ફ્રીજમાં મૂકેલી કેરી એ વધારે ઠંડી હોય છે, એટલે રૂમ ટેમ્પરેચર ઉપર હોય ને ખજૂર અને કેરી એનું જ બનાવવું.
આપણે અહીં ખજૂરના સીડ્સ કાઢવાના છે. જો રેડી સીડ્સ કાઢેલો હોય ને તો આપણે એનો ડાયરેક્ટ આપણે ઉપયોગ કરી શકીએ.
આ ચટણી છે ને ક્યારે યાદ આવે ખબર છે? જ્યારે ઘરવાળા કે ભાઈઓ કે આવીને એમ કહે ને કે પાંચ જણાના ફટાફટ ભજીયા કરી નાખો, સમોસા કરી નાખો, ત્યારે ચટણીમાં પંદર કે વીસ મિનિટ ટાઈમ જતો હોય છે બહેનોનો. તો એના માટે ખાસ આ ચટણી કામ લાગે. તમે કિચનમાં જઈ અને અડધી કલાકમાં ડિમાન્ડ પૂરી કરી શકો, જ્યારે ચટણી તમારી ઘરમાં રેડી હોય ને ત્યારે. તો ચાલો, આપણી સામગ્રી હવે રેડી થઈ ગઈ છે, આપણે કિચન તરફ જઈએ.
કુકર આપણે લઈ લીધું છે, ગેસ હજી ચાલુ નથી કર્યો. અહીં અઢીસો ગ્રામ જેટલી આપણે ખાંડ લીધી છે. ખજૂર પણ ગળ્યો હોય છે એટલે એટલી ખાંડ ઇનફ હોય છે. અહીં સ્ટીલનું કુકર જ લેવાનું છે અથવા તો નોનસ્ટિક કુકર પણ લઈ શકાય. અહીં ગેસ ચાલુ કર્યા પહેલાં ગ્રેટ કરેલું કેરીનું ખમણ છે એને આપણે પહેલાં નીચેના લેયર્સમાં પાથરી દઈશું. ખમણ, ખજૂર અને ખાંડ ત્રણેયના આપણે લેયર્સ કરવાના છે. જો આ રીતે પહેલું લેયર્સ છે ને એ એકદમ પોલા હાથે એને એકદમ સરસથી પોલા હાથે એનું લેયર્સ કરવાનું છે. પછી સેકન્ડ લેયર્સમાં આપણે ખજૂર નાખશું અને ઉપરના લેયર્સમાં ખાંડ નાખશું, કે જેથી કરીને સ્ટવ ચાલુ કરીએ ને એટલે ધીમા ગેસ ઉપર નીચે કેરીનું પાણી છૂટશે અને ઉપર ખજૂર પણ સરસ રીતે સતળાઈ જશે. અને આ ખજૂરનું લેયર્સ આપણે પાથરીએ છીએ અને એ પથરાઈ જઈને પછી એની ઉપર આપણે ખાંડનું લેયર્સ પાથરશું. ગેસ હજુ આપણે ચાલુ નથી કર્યો. ખજૂરને હળવા હાથે છૂટો પાથરશું. ખજૂરને આ રીતે પથરાઈ ગયા બાદ તેની ઉપર આપણે ખાંડનું લેયર્સ નાખશું. આ રીતે આપણે ખાંડનું લેયર્સ પણ પાથરી દીધું છે. આ રીતે નીચે કેરીનું છીણ, ઉપર ખજૂર અને એની ઉપર ખાંડનું લેયર્સ, આ રીતે ત્રણેય લેયર્સને આપણે સેટ કરી લીધા છે. અને હવે આપણે આગળની પ્રોસિજર જોઈએ.
આ સ્ટવ મોટો છે એટલે આપણે મોટા સ્ટવ ઉપર નહીં રાખીએ. આ નાનો સ્ટવ છે ને, મીડિયમ સાઇઝનો નાનો છે, આ વધારે નાનો છે. આપણે આ સ્ટવ ઉપર સાવ ધીમી આંચ ઉપર રાખવાનું છે. જો આટલી આંચ ઉપર આપણે આ કુકરને મૂકવાનું છે. આટલી આંચ ઉપર કુકર મૂકવાનું છે અને ખૂબ જ એકદમ ધીમા તાપે એને સીજવા દેવાનું છે. જો ફાસ્ટ ગેસ હશે ને તો નીચે દાજી જશે, એટલે સાવ ધીમા ગેસ ઉપર છે ને એટલે કેરીને આપણે સીજવા દેવાની છે, બરાબર? કેરી સીજશે અને ઉપરની ખાંડ અને ધીમે ધીમે ગળતું જશે અને એનું પાણી છૂટશે કેરીનું. અને આપણે ને દબાવીને પ્રેસ કરીને રાખી દેવાનું. અને કુકર છે ને બને એટલું સારું લેવાનું. કુકરની સાઈડની વરાળ વહી જાય ને એવું કુકર નહીં ચાલે. બને એટલી કુકર એકદમ કમ્પ્લીટ લેવાનું, જેની રિંગ એકદમ વ્યવસ્થિત હોય. લગભગ સાતક મિનિટ જેવું તો થશે ને એટલે લગભગ આનો પલ્પ તૈયાર થઈ જશે. પછી આપણે પ્રોસિજર જોઈએ. અત્યારે આપણે મૂકી દીધું છે અને સાતક મિનિટ કે પાંચ સાત મિનિટ પછી આપણે એને ચેક કરશું. ધીમા ગેસ ઉપર આપણે સીજવા દેવાનું છે. સાત કે દસ મિનિટમાં આપણો આ પલ્પ રેડી થઈ જશે, ત્યારે આપણે ફરીને ચેક કરશું. કિચનમાં આપણે એકવાર ફરીને ચેક કરી લઈએ, કારણ કે વિસલ તો વાગવા દેવાની જ નથી, નહીંતર દાજી જાય. વિસલ વાગે ને એ પહેલાં આપણને એમ લાગે ને કે આમાં હવા ભરાણી છે, હવા ભરાઈને એટલું જ એને આપણે આંચમાં રાખવાનું છે અને પછી બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો છે. સીટી વાગી નહોતી એ પહેલાં આપણે બંધ કરી દીધો છે ગેસ. ખૂબ ધીમો ગેસ હતો. જુઓ આ રીતની કન્ડિશન છે, આપ જોઈ શકો છો. આ રીતની કન્ડિશન થશે. થોડીક સુગર એ ઉપર દેખાશે અને થોડું ઘણું જ્યારે ગરમ હોય ને ત્યાં જ આપણે આને ક્રશ કરવાનું છે. આપણે આ રીતે આની અંદર જ આપણે ક્રશ કરવાનું છે. જુઓ આપ જોઈ શકો છો, જો કેરીનો રસ છે ને છૂટો પડી ગયો છે.
સાવ ધીમી ફ્લો ઉપર ગેસ હતો ને એટલા માટે બિલકુલ નીચે દાઝેલું નથી. અને એવું હોય તો પાંચ મિનિટ પછી આપણે ચેક કરીને જોતા રહેવું.
આપણે આ રીતે છે ને એને ક્રશ કરતા જવાનું છે અને જ્યારે ગરમ હોય ને ત્યારે જ આપણે એને ક્રશ કરવાનું છે. થોડું ઘણું ગરમ તો હોવું જ જોઈએ. જો આ પલ્પ છે ને ઠંડો થઈ જાય ને તો ક્રશ બરાબર નહીં થાય.
આ પલ્પનો જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે થોડું પાણી ઉમેરીને આદુ મરચાં લસણની પેસ્ટ નાખીને કે સૂકું મરચું ધાણા જીરું નાખીને આ પેસ્ટની ઇન્સ્ટન્ટ ચટણી બની જાય છે.
એક ખાસ આ પલ્પની વિશેષતા એ છે કે આપણે એને ફ્રીઝરમાં રાખવો પડતો નથી, આપણે ફ્રીઝમાં જ રાખી શકીએ અને ફ્રીઝમાં એની ટાઈમ ગમે ત્યારે જરૂર હોય ને ત્યારે એનો ઉપયોગ કરી શકીએ. અને ફ્રીઝરમાં હોય ને તો આપણે એને અડધી કલાક વહેલું કાઢી રાખવું પડે. અને આ પલ્પ છે ને બાળકોને જામ તરીકે પણ ભાવે છે, લંચ બોક્સમાં અપાય છે અને બ્રેડ સાથે પણ ખૂબ સારો લાગે છે.
આ રીતે ક્રશ કરેલો પલ્પ છે ને એ થોડોક રફ છે. હવે એને આપણે સરસ રીતે બ્લેન્ડર પણ મારી દઈએ કે જેથી સારી પેસ્ટ બનીને આ પલ્પ આખું વર્ષ માટે તૈયાર થાય. બ્લેન્ડર મારવાથી જે થોડા ઘણા ખજૂરના લમ્સ હતા તે પણ દૂર થઈને હવે સરસ પેસ્ટ બનીને આપણી આ આખા વર્ષની ચટણી તૈયાર થઈ ગઈ છે.
આપણો પલ્પ રેડી થઈ ગયો છે અને એવી બોટલમાં ભરીએ કે એના આટા હોય ને વ્યવસ્થિત પેક થઈ શકે. અને આને વર્ષભર આપણે છે ને ફ્રીઝમાં જ મૂકવાનું છે, ફ્રીઝરમાં મૂકતા નથી, બરાબર? એટલે એવી બોટલ હોય કે જેની આપણે ઉપયોગ કરવાના ના હોઈએ એવી બોટલમાં આપણે આખું વર્ષ માટે સ્ટોર કરી દઈએ. આપ આ વિડીયો ક્યાંથી જુઓ છો તે અચૂકથી લખજો અને જો વિડીયો ગમ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આપણે અહીં મળતા રહીશું. Take care, bye bye.